ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું D.A. Pampaniya અને અમારી ચેનલ ઉપર આપ નિહાળી રહ્યા છો ભૂગોળ ધોરણ 12. ફરી એકવાર બધા જ વિદ્યાર્થીનું અમારી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. આવો આપણે ચર્ચા કરીએ જે પરિવહન વિશેની વાત થઈ. પરિવહનનો અર્થ એટલે કે પરિવહનની આપણે જે એક સાદા શબ્દની અંદર પરિવર્તન કોને કહેવાય અને પરિવહનના અલગ અલગ પ્રકારના માધ્યમો અંગેની ચર્ચાઓ કરી. આજે આપણે જે જોવાનું છે અને એ પરિવહનનો પહેલો પેટા વિભાગ કે જેને આપણે સડક માર્ગ તરીકે ઓળખીએ છીએ, તો સડક માર્ગ વિશે આપણે ચર્ચા કરીએ. સૌપ્રથમ સડક માર્ગ એટલે શું એ અંગે વાત કરીએ તો સડક માર્ગને આપણે બે વિભાગની અંદર વર્ગીકૃત કરી શકાય. એક સડક માર્ગો અને બીજા છે રેલવે માર્ગો. તો આપણે આજે વાત કરવાની છે ભારતના સડક માર્ગો, વિશ્વના સડક માર્ગો અને સડક માર્ગ કોને કહેવાય એ અંગેની આપણે ચર્ચા કરીએ. આ લેક્ચરની અંદર સડક માર્ગ એટલે શું અને વિશ્વના મુખ્ય સડક માર્ગો કયા છે અને પરીક્ષાની અંદર ખાસ અગત્યના આની અંદરથી બે પ્રકાર જે સડક માર્ગના છે એ વારંવાર રિપીટ થાય છે, એને પણ આપણે અહીંયા ઉલ્લેખ કરીશું. તો સડક માર્ગ એટલે શું એ પહેલા ચર્ચા કરીએ કે ઘર ઘર સુધી જો કોઈ વસ્તુઓને પહોંચાડવામાં સૌથી વધારે અનુકૂળ કોઈ માધ્યમ હોય તો એ છે સડક માર્ગ. શું કામ? દરેક જગ્યાએ આપણે એરોપ્લેન ઉતારી શકાતા નથી, એટલે કે એના એરોડ્રામ આપણે બનાવી શકાતા નથી. ચાલો, પ્લેન છે સૌથી ઝડપી માર્ગ છે, પણ એની કેટલીક મર્યાદાઓ પણ છે. દરિયાઈ માર્ગ છે સૌથી ભારેખમ ચીજ વસ્તુને લઈ જવામાં સૌથી વધારે અનુકૂળ આવે છે, પણ એની પણ કેટલીક મર્યાદા છે. તમારે જ્યારે ઘર ઘર સુધી કોઈ વસ્તુઓનો સંદેશો પહોંચાડવો છે અથવા કોઈ વસ્તુની હેરફેર કરવી છે તો વિશ્વની અંદર સૌથી જો અગત્યના કોઈ માર્ગો હોય ને તો આનાથી એકેય કોઈ માર્ગ મારી દ્રષ્ટિએ ઉત્તમ નથી કે જે તમે ઘર ઘર સુધી સેવાઓ પહોંચાડી શકો. પહોંચાડી શકાય ના. રેલવે એની મર્યાદા છે. અંગ્રેજો શાસનથી ભારત દેશની અંદર રેલવેનો વિકાસ થયો અને રેલવે સ્ટેશનો તમને ખ્યાલ છે, કોઈ પણ શહેર, તમે જે શહેરની અંદર આજુબાજુ રહેતા હોય મિત્રો, ત્યાં તપાસ કરી લેજો કે રેલવે સ્ટેશનો ક્યાં હશે. ગામની ખૂબ દૂર. બધા જ રેલવે સ્ટેશનો ગામની દૂર. શું કામ? કારણ કે ટ્રાફિકની સમસ્યા, રેલવેના લેન્ડિંગના પ્રશ્નો, બરોબર, એ જે એના ટૂંકમાં એના પ્લેટફોર્મ ઉપર જે લેન્ડ કરે છે ટ્રેનને, એટલે એના પ્રશ્નો આવે. તો એ ઘણી બધી સમસ્યા એની સાથે સંકળાયેલી. પણ સડક માર્ગ છે, તમે કોઈ પણ ગામડાને જોડતા, તાલુકાને જોડતા, રાજ્યને જોડતા, જિલ્લાઓને જોડતા આંતરરાષ્ટ્રીય સડક માર્ગોની આપણે વાત કરીએ, ભારતની સીમાઓ જે દેશો સાથે જોડાયેલી છે વિદ્યાર્થીઓ, આપણે પૂર્વથી લઈ અને પશ્ચિમ સેટ દક્ષિણ સુધી આપણે વાત કરીએ તો ઘણા બધા દેશો સાથે આપણી સીમાઓ જોડાયેલી છે. તો એ સીમાઓની જ્યારે વાત કરવામાં આવે તો ઘર ઘર સુધીની સેવા જો કોઈ આપતું માધ્યમ હોય તો એ આપણા સડક માર્ગો છે. જ્યારે આફત હોય, કુદરતી આફત આવી હોય, વાવાઝોડું હોય, પૂર હોય, દુષ્કાળ હોય, ત્યારે પણ એવા સમયે પણ આપણે ઘર ઘર સુધીની સેવાઓ પહોંચાડવામાં સડક માર્ગોનો ફાળો ખૂબ અગત્યનો રહ્યો છે. ઓકે, તો આને કહેવાય સડક માર્ગો. હવે આપણે ખાસ અગત્યનો મુદ્દો, વિશ્વના મુખ્ય સડક માર્ગો. વિશ્વની અંદર કઈ કેટલા સડક માર્ગો આવેલા છે એ સડક માર્ગોને આપણે જ્યારે વાત કરીએ તો એમાં ઘણા બધા એવા છે કે ખૂબ અતિ મહત્વ તમારા માટે પરીક્ષાની અંદર ધરાવે છે. જેમ કે સ્ટુઅર્ટ ધોરીમાર્ગ છે, બરોબર, ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ છે. તો આવા અનેક પ્રકારના જે ધોરીમાર્ગો છે એ ખાસ અતિ મહત્વના છે. અને મિત્રો, જ્યારે સડકનું નિર્માણ થાય છે તો એની જે કોઈ પણ ભારતની અંદર આપણે વાત કરીએ તો PWD, રાજ્ય ધોરીમાર્ગ, નેશનલ હાઈવેઝ, એવી અલગ અલગ એની ઓથોરિટી આપેલી હોય છે અને એને આધારે એના માધ્યમો દ્વારા એ સડક માર્ગોનું નિર્માણ થતું હોય. જેમ કે ગ્રામ્યને જોડતા માર્ગો, તાલુકાને જોડતા માર્ગો, જિલ્લાને જોડતા માર્ગો, રાજ્ય ધોરીમાર્ગો, રાષ્ટ્રીય ધોરીમાર્ગો, સરહદીય ધોરીમાર્ગો, એવા અલગ અલગ એના પેટા પ્રકાર પાડવામાં આવે અને દરેકની એની એજન્સીઓ હોય છે કે એજન્સીને એનું કામ આપેલું હોય. પણ આપણે જોઈએ કે વિશ્વની અંદર જ્યારે સડક માર્ગનો વિકાસ થયો છે અને ભારતની અંદર જે સડક માર્ગનો વિકાસ થવો જોઈએ, અને એમાંય ખાસ ગુજરાતની અંદર આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ, ઉત્તર ગુજરાતની અંદર પાછા રસ્તા સારા છે, પણ સૌરાષ્ટ્રની અંદર આપણે જ્યારે વાત કરીએ તો રોડ અને રસ્તાના સમસ્યાઓ એ ખૂબ મોટા પ્રમાણની અંદર ચોમાસાની સિઝનની અંદર તમે જોયું છે કે કેટલાક જે જુદા જુદા માધ્યમોની અંદર ટીવીની અંદર આજે આવે છે, એ ન્યૂઝ હોય, અલગ અલગ પ્રકારની ચેનલો ઉપર જે બતાવવામાં આવે છે, તો સૌરાષ્ટ્રની અંદર જે સડક માર્ગોનો વિકાસ જે થવો જોઈએ ભારત લેવલે કે ગુજરાત લેવલે એ થયો નથી મિત્રો. તો એની એજન્સી ક્યાંક ને ક્યાંક એમાં નબળી પુરવાર સાબિત થઈ છે. તો આપણે વાત કરીએ સડક માર્ગના વિશ્વના જે મુખ્ય સડક માર્ગો છે એની, એમાં પહેલો છે ઉત્તર અમેરિકા સડક માર્ગનો વિકાસ સૌથી વધારે છે. આ યાદ રાખજો, વિશ્વમાં કયા ખંડની અંદર, તો ઉત્તર અમેરિકા છે એની અંદર વિશ્વમાં સૌથી વધારે સડક માર્ગનો વિકાસ ખૂબ સારા પ્રમાણની અંદર થયો. હવે એ રસ્તાને આપણા રસ્તા સાથે કમ્પેરિઝન કરીએ આપણે તો ઘણું બધું આપણે ડિફરન્સ એ સાબિત થાય છે. બીજી વાત, ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ, આ નોટ કરી લેજો વિદ્યાર્થીઓ, નોટની અંદર નોટ કરી લેજો, પરીક્ષાનો પ્રશ્ન છે. ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ કોને જોડે છે અને ક્યાં આવેલો છે એવો પ્રશ્ન આવે તો આ સેન્ટ જોનને વેનકુવર સાથે જોડે છે. સેન્ટ જોન નામનું શહેર છે એને વેનકુવર નામના શહેર સાથે એ જોડે છે. આ વિશ્વની અંદર ખૂબ પ્રખ્યાત માર્ગ છે ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ. અને પરીક્ષાની અંદર 1 માર્કની અંદર 2 માર્કની અંદર આ પ્રશ્ન ઘણીવાર છે. ટૂંક નોંધમાં પણ પ્રશ્ન પૂછાય તમને, તો એ પ્રશ્ન આપણે ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ વિશેનો લખવાનો. સેન્ટ જોનને વેનકુવર સાથે એ જોડે છે. આગળ એના પછીનો આવે છે અલાસ્કા ધોરીમાર્ગ, ખૂબ પ્રખ્યાત છે. અલાસ્કા નામનો એક ધોરીમાર્ગ આવેલો છે અને એ પણ પ્રખ્યાત છે. અને બીજો એક અમેરિકાની અંદર તૈયાર થઈ રહ્યો છે પાન અમેરિકન ધોરીમાર્ગ. અત્યારે હાલ એનું નિર્માણ કદાચ પૂર્ણ થવા આવ્યું છે. અમેરિકન ધોરીમાર્ગ છે અને અત્યારે તૈયાર થઈ રહ્યો છે કે જે ઉત્તમ પ્રકારનો સડક માર્ગ. વિદ્યાર્થીઓ, ઘણા લોકો તો આની અંદર જે સંશોધકો હોય છે એ લોકો રોડની અંદર જ, હવે જે ટ્રાફિકની સમસ્યાની વાત આવે, સ્પીડની વાત આવે, તો રોડની અંદર જ એવું મટીરિયલ વાપરવા માગે છે કે જેના આધારે ઓસ્ટ્રેલિયાની અંદર, અમેરિકાની અંદર, કેટલા બધા દેશોની અંદર એવી બાબતો છે કે તમારી ટ્રાફિક અને સ્પીડ એ રોડ જ તમારી ગાડીની ઓટોમેટિકલી એ સ્પીડ માપી લેશે કે કેટલી સ્પીડથી ગાડી ત્યાં ચલાવવી અને તમારી ગાડી કેટલી સ્પીડથી ચાલી રહી છે. એ રોડની અંદર જ એવા કેમિકલ કે જે ટાયર સાથે મેચ થાય અને એ સ્પીડ ઓટોમેટિકલી માપી લે. કેટલાક દેશોની અંદર રોડ, રસ્તા અને ટ્રાફિકના ખૂબ અતિ કડક નિયમો છે. 60 લિમિટ આપણે જોઈએ છે. ગુજરાતની અંદર તમે જોતા હોય, સ્કૂલ હોય ત્યાં લખેલું હોય કે 30ની લિમિટથી ગાડી ચલાવવી, 60ની લિમિટથી ગાડી ચલાવવી, પણ છતાં ધૂમ સ્ટાઇલની ઘણા યુવાનો એ ત્યાંથી નીકળતા હોય છે. લિમિટ લખેલી હોય 20ની શાળા કોલેજોની આસપાસ, છતાં એ ધૂમ સ્ટાઇલથી નીકળતા હોય. તો એ ટ્રાફિકના જે નિયમો છે વિદ્યાર્થીઓ, એ ભારતના સંદર્ભમાં અને વિશ્વના સંદર્ભની અંદર ખૂબ અલગ પડે છે. એનું કમ્પેરિઝન આપણે કરી શકતા નથી, કારણ કે એ જે આપણી માનસિકતા છે એ આપણે ક્યારે બદલવાના જ નથી. હાલના તબક્કે તો આપણે બદલાય એવી સ્થિતિ જ નથી લાગતી, બરોબર? તો એ વાત કે પાન અમેરિકન ધોરીમાર્ગ જે અત્યારે હાલ તૈયાર થઈ રહ્યો છે. બીજી વાત છે, યુરોપ ખંડમાં ઉત્તમ પ્રકારના રોડનું, સડકોનું નિર્માણ થઈ રહ્યું છે. મેં વાત કરી કે યુરોપની અંદર એટલા ટ્રાફિકના નિયમો છે કે તમે એકવાર એને ટ્રાફિકની સિગ્નલ તોડો એટલે ઓટોમેટિકલી જે, હવે તો જો કે સીસીટીવી કેમેરા ભારતના જુદા જુદા શહેરોની અંદર લગાડેલા છે કે ઓનલાઈન તમને સીધો એનો મેમો આવે. આપણે આજે કર્યું છે, વર્ષો પહેલાં યુરોપ ખંડની અંદર આ વસ્તુ છે. અને છતાં સિગ્નલ તોડો ને ચાલો 500 રૂપિયા કે વગેરે કે જે આપણે કરપ્શનની જે બાબતો છે, ટ્રાફિક પોલીસની વાત હોય કે બીજી કોઈ વાત હોય, તો એ કરપ્શનના મુદ્દાઓ સોશિયલ મીડિયાની અંદર વારંવાર આવે છે, ન્યૂઝની અંદર આવે છે અને એના વિડીયો વાયરલ થયેલા છે, આપણે જાણીએ છીએ. પણ વિશ્વની અંદર જ્યારે આ વાત કરીએ ને તો ત્યાં એકવાર તમે ટ્રાફિકના નિયમોનો ભંગ કરો છો ત્યારે તમારે ઘરે ઓટોમેટિકલી એનું કાર્ડ આવે. 1, 2 અને 3 વાર જ્યારે સિગ્નલ તોડો એટલે તમે પછી ગાડી ઉપર ક્યારેય બેસી શકતા નથી, તમારું લાયસન્સ ઓટોમેટિક રદ થાય. તો આ વસ્તુ એ ભારતની અંદર કરવાની ખાસ જરૂરિયાત છે અને એ તો જ આપણી માનસિકતા રોડ, રસ્તા અને ટ્રાફિકની બદલાશે. તો એ ઉત્તમ પ્રકારના સડકોનું નિર્માણ ક્યાં થયું છે? તો યુરોપ ખંડની અંદર. ઓસ્ટ્રેલિયાનો સ્ટુઅર્ટ ધોરીમાર્ગ, આ યાદ રાખજો, નોટ કરજો, ઓસ્ટ્રેલિયાનો સ્ટુઅર્ટ ધોરીમાર્ગ ડાર્વિન શહેરને મેલબોર્ન સાથે જોડે છે. એ વચ્ચે ઘણા બધા શહેરો આવે છે. આપણે જેમ કન્યાકુમારીથી કેમ આપણે જોડીએ છીએ કે ઉત્તરમાં કન્યાકુમારી, દક્ષિણની અંદર કન્યાકુમારીથી જમ્મુ કાશ્મીર સુધી, એમ સ્ટુઅર્ટ ધોરીમાર્ગ છે ડાર્વિન શહેરને મેલબોર્ન સાથે જોડે છે. આ પણ ખૂબ અગત્યનો વિશ્વનો ધોરીમાર્ગ છે. એના પછી આફ્રિકામાં ધોરીમાર્ગનો વિકાસ ખૂબ થયો છે, પરંતુ એક એવો ધોરીમાર્ગ છે કે જે એટલસ પર્વતને ઓળંગીને છેક ગિનીમાં આવેલા કોનાર્કી સાથે જોડતો એક સૌથી મોટો ધોરીમાર્ગ એ આફ્રિકાની અંદર જો કોઈ હોય તો એ આવેલો છે, કે જે આફ્રિકાનો ધોરીમાર્ગ એટલસ પર્વત જે આખો એને ઓળંગી ગિનીની અંદર આવેલા જે રણ વિસ્તાર છે અને એને કોનાર્કી સાથે જોડતો એક ધોરીમાર્ગ એ આફ્રિકાની અંદર તૈયાર થઈ રહ્યો છે. ત્યારબાદ હવે ચીન વિશ્વની અંદર લગભગ રોડ રસ્તાના બધી બાબતોની અંદર વસ્તીની વાત હોય, મહાસત્તાની વાત હોય, તો એમાં ચીન એ પોતાનો પગ પેસારો કરી રહ્યું છે. આજે આપણે જોઈએ છીએ કે ઘણી બધી જે મીડિયાની અંદર આવે છે કે વિશ્વ મહાસત્તા બનવા માટે એના તલ પાપડ છે, તો એ રોડ રસ્તાની અંદર એની પોતાની સારી ક્વોલિટી છે. આપણે એની જોઈએ તો ચીનની અંદર ચાંગપો શહેરથી શાંઘાઈ, બેઇજિંગ, ગાઓઝુ અને તિબેટ સાથે જોડતો આ વિશ્વનો સૌથી મોટા માર્ગ તરીકેની ગણના જેમાં થાય છે. તો ચીને એ પણ એક રસ્તો બનાવ્યો છે અને હાલ એ નવા નવા રસ્તાઓ પણ આજે ચીનને બનાવી રહ્યું છે. તો વિદ્યાર્થીઓ, આ વાત થઈ વિશ્વના મુખ્ય સડક માર્ગોની. તો એની અંદર ઉત્તર અમેરિકા વિશ્વનો સૌથી વધારે વિકાસ થયો છે. ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ એ સૌથી પ્રખ્યાત છે. પાન અમેરિકન ધોરીમાર્ગ જે હાલ અત્યારે તૈયાર થઈ રહ્યો છે. યુરોપ ઉત્તમ પ્રકારના સડકોનું નિર્માણ કરી રહ્યું છે અને સ્ટુઅર્ટ ધોરીમાર્ગ, ઓસ્ટ્રેલિયાની અંદર આવેલો સ્ટુઅર્ટ ધોરીમાર્ગ એ ખૂબ પ્રખ્યાત છે. તમને પ્રશ્ન પૂછાય ઓસ્ટ્રેલિયાનો કયો ધોરીમાર્ગ ડાર્વિન શહેરને મેલબોર્ન સાથે જોડે છે, તો સ્ટુઅર્ટ ધોરીમાર્ગ છે, આ ખૂબ પ્રખ્યાત છે. અને આફ્રિકાની અંદર એક ધોરીમાર્ગ જે એટલસ પર્વત ઓળંગી ગિનીને ઓળંગી અને કોનાર્કી સાથે એ જોડતો ધોરીમાર્ગ પણ આવેલો છે. અને ચીનની અંદર આ જે ધોરીમાર્ગની ચર્ચાઓ કરી વિદ્યાર્થીઓ, તો તમને ખ્યાલ આવ્યો કે સડક એટલે શું, કે ઘર ઘર સુધીની સેવા આપતું કોઈ જો માધ્યમ હોય તો એ આપણા સડક માર્ગો છે. અને વિશ્વ આખાની અંદર જે સડક માર્ગો આવેલા છે એ સડક માર્ગની પણ આપણે ચર્ચા કરી. ભારતના સડક માર્ગોની હવે આપણે જ્યારે ત્રીજો વિભાગ આપણે જોશું ત્યારે ભારતના સડક માર્ગો વિશે વાત કરીશું. આટલી વાત રાખીએ છીએ, ફરી પાછા આપણે મળીશું નવા મુદ્દા સાથે. સૌનો આભાર, ધન્યવાદ.